સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલી નિર્માણાધીન માધવ ક્રેસ્ટ નામની હાઈરાઇઝ બિલ્ડિંગના 14મા માળેથી નીચે પટકાયેલા બે શ્રમિકોના મોત થયા હતા. ઘટના બાદ ડીંડોલી પોલીસે બંને મૃતકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી. સગીરને કામ ઉપર કેમ લગાડ્યો અને આટલું જોખમી કામ કેમ સોંપ્યું તે પ્રશ્નો ઉઠ્યા છે. આ ઘટનામાં અકસ્માત નોંધના સ્થાને આઈપીસી કલમો હેઠળ ગુનો દાખલ કરવા માંગ ઉઠી છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. આજે બપોરના 2 વાગ્યા પછી માધવ ક્રેસ્ટ બિલ્ડિંગ ડીંડોલીના વિસ્તારમાં આવે, ડીંડોલી વિસ્તારમાં આવેલી છે. ત્યાં 14મા માળે જે સ્લેબનું ભરાઈનું કામ ચાલતું હતું ત્યારે સ્લેબ અચાનક ધરાશાયી થતાં ઉપર જે 6થી 7 લેબરો કામ કરતા હતા, એમાં નાબાલિક લેબરોને પણ આ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર અને તેના મકરદમ ઠેકેદાર છે એમને ચડાવ્યા હતા કામ કરવા માટે. જે સ્લેબ ધરાશય થયો છે એમાં 2 મજૂરોનું ડેથ થયું છે. એમાં 2 મજૂરોમાં એક દીતાભાઈ સંગાડે, જેની ઉંમર આશરે 30 વર્ષ છે, અને એક નાબાલિક છોકરો છે જેની ઉંમર આશરે 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. અને સાથે કામ કરનારા જે મજૂર છે એમને પણ અમે પૂછ્યું હતું, હમણાં સિનિયર હોસ્પિટલ ખાતે પરિવાર સાથે મુલાકાત કરી હતી ત્યારે એક બાળક છે તેની પણ ઉંમર 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. આ સુરતમાં જે માધવ ક્રેસ્ટ નામની જે સાઇડ ચાલતી હતી 14 માળની, એના ઉપર આ ખૂબ ઘટિત ઘટના ઘટી છે અને જે ડીંડોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનાવ બન્યો છે. તો મારી સમાજના ખાતર, સુરત શહેરના સમાજના ખાતર એક જ અપીલ છે કે અવારનવાર સુરતમાં આવા બનાવો બનતા રહે છે. હમણાં જ અઠવાડિયા પહેલાં બીઆરસી ઉધનામાં પણ બનાવ બન્યો હતો અને કાયદેસરના પગલાં લીધા હતા ઉધના પોલીસ સ્ટેશન. એ જ રીતે ડીંડોલી પોલીસ સ્ટેશન પણ આ બાબતે સખત ગંભીરતા દર્શાવે અને મકરદમ, કોન્ટ્રાક્ટર અને બિલ્ડર વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો દાખલ કરે, બેદરકારીનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરે એવી અમારા સમાજની માંગણી છે. જે ભાઈ 30 વર્ષની ઉંમર બતાવી રહ્યા છે, એમના એ 5 વર્ષનો એક છોકરો છે અને 2 બીજા બાળકો છે, એમ કુલ 3 બાળકો છે. એના પરિવારમાં એમની જે વાઈફ હતી તે હાલ વિધવા અહીંયા મારી સમક્ષ સિનિયર હોસ્પિટલ બેઠી છે.